નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર. ડાંગ જિલ્લાથી ડાંગ જિલ્લાના જીલ્લા પંચાયતના ડામર સપાટી રસ્તાના કામોનું ત્રેવીસ ગામો પૈકી ચાર જગ્યા પર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ડાંગ જિલ્લાના વધઈ પેટા વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર તરમીસ પટેલના તાબા હેઠળની કામગીરીમાં તારીખ સત્તર બાર બે હજાર પચીસના રોજ અલગ અલગ જગ્યાએ ડામર સપાટી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પણ ખાતમુહૂર્તની રૂપરેખાની જાગૃત નાગરિકોને એસ્ટિમેટની ફાઇલો આપવામાં આનાકાની કરી જાગૃત નાગરિકોને ચોરી કરતા હોય એવા નાયબ કાર્યપાલક ઇજનેર પેટા વિભાગ વધઈ તરમીસ પટેલના તાબા હેઠળમાં ભ્રષ્ટાચાર છુપાવી રાખતો હોય તેમ લાગી રહ્યું છે. ખાતમુહૂર્ત માટે દગડિયાબા, કોયલીપાડા, ભેંસકાતરી, ખાતડ જેવા અલગ અલગ ચાર જગ્યા પર ડામર સપાટી માર્ગનું ખાતમુહૂર્ત કરાયું છે. પણ જાગૃત નાગરિકોને કોઈ એસ્ટિમેટની જાણકારી મેળવવા માટે આહવા જિલ્લા પંચાયતમાં પેટા વિભાગ વધઈના નાયબ કાર્યપાલક ઇજનેર તરમીસ પટેલના તાબા હેઠળમાં ભ્રષ્ટાચારમાં રંગીલા બની રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. Reporter Ramesh Mahala, Tahelka news, Dang.